Guys, નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે મારા ભાઈજીનો બર્થડે છે એટલે બધા તૈયાર થાય છે. જો આ આ જો હમણાં હમણાં થોડીક વાર પહેલા કેવી કાળી હતી, તો ધોરી થઈ ગઈ. હજી જો આ દીદી તૈયાર થાય છે.
કેક નો થોડી દેખાય.
હવે હે ને જો આ આ મારા ભાઈજી છે, એનો બર્થડે છે. લે હજી ક્યાં આવી ગયા ભાઈજી? Happy birthday.
Thank you. Cake કાપી.
આ મારા દાદા છે. આ સંદીપભાઈ છે અને આ કેક છે. આમાં ભાઈજીની કેક છે અને આમાં ક્યાં લખ્યું હે હેપી બર્થડે ભાઈજી? હા રે હા હા લખ્યું લખ્યું.
મારે જો બસ.
તો હવે હવે બધા બર્થડે ની તૈયારી કરે છે અને પછી મારા ભાઈ અમને હે ને પાર્ટી કરવા લઈ જાહે.
ઓમાં ક્યાં આવે?
લઈ જાય.
ખાલી આમ અહીંયા હાથ રાખી દે બસ.
આયા ઓલું નવું ટેપ લીધું એ તો કરો. તો હવે બધા કેક કાપે છે અને હું આમ છેલ્લે ઊભી હો એટલે બધા આવી.
સેટિંગ કરું.
મમ્મી તુંય વઈ જા.
તમારા નેટ નથી છે ને નેટ?
આ ફૂલ હે.
ક્યાં બ્લર આવે છે?
ઈ તો મૂકી દે આવે.
બ્લર આવે છે એલી ધોરી તો દેખાશું.
પેલા એડ કાપજે હો. એડ કાપજે.
કેક નથી દેખાતી મને, કેક જોવા દ્યો મને, કેક જોવા દ્યો.
પંખો બંધ કરો તો.
આગેથી વિડીયો ઉતાર થોડો, અહીંયા અમાર ફોટા શૂટ આવે.
અલે લે, આ તો મને બહાર કાઢી નાખી. Birthday to you, happy birthday to you.
મોટા.
જો હવે આ સંદીપ પેલી જ વારમાં થઈ ગયું.
बार बार दिल ये आए, बार बार दिल ये गाए, तू जिए हजारों साल ये मेरी है।
Happy birthday happy birthday
Happy birthday to you, happy birthday to you,
happy birthday to you.
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तू हजारों साल ये मेरी है आरज़ू।
હાલો, આમું જોવો. ઉભા રે. હાલો, હવે મમ્મી ને પપ્પા હો. ઉભા રહેજો, ખવડાવી દ્યો.
ओहो,
પેલો ગિફ્ટ પેલા બાને કેક ખવડાવી દે. જાઓ તો એક મિનિટ ઉભા રહી જાઓ, જાઓ જાઓ. હા, તમે જાઓ, બાને કેક ખવડાવી દો થોડીક. સામું જોવો દાદા. હાલો, તમે ફોટો પડાવી લો બા રે. ઉભા રહેજો. હવે મારી કલેજી આવી ગઈ છે ભાઈજીને કેક ખવડાવવા.
बेकरार हो के दामन थाम लूं मैं किसका, बेकरार हो के दामन थाम लूं मैं किसका, क्या मिसाल दूं मैं तेरी, नाम लूं मैं किसका।
ઉભા રહેજો, આમ કરો બેટા.
नहीं नहीं ऐसा हसीं कोई नहीं है, ये नजर रुक जाए बेमिसाल जो कहलाए, तू जिए हजारों साल ये मेरी है आरज़ू।
હાલો, ખવડાવી દો. હાલો હાલો, આ મારી બીજી કલેજી આવી ગઈ કેક ખવડાવવામાં. ઉભા રહેજો, કેક ખવડાવી દો બેન, ખવડાવી દો. આવી ગયું. હાલ્યો, ગિફ્ટ આપી દો બેન. પપ્પાને એક હરખી બે ગિફ્ટ થઈ જાય. હાલો, હાથ રાખો, હાથ રાખો, ફોટો પાડ લો. એક મિનિટ. આ મારી ત્રીજા નંબરની કલેજી આવી ગઈ.
औरों की तरह कुछ मैं भी तोहफा आज लाता, औरों की तरह कुछ मैं भी तोहफा आज लाता।
ઉભા રહેજો, ખવડાવી દો. હાલો, કેક ખવડાવી દો. હાલો, હવે હું જાઉં.
मैं तेरी हंसी महफिल में फूल लेके आता,
હા, હજી વર્ષા આખી ની બાકી. જાઉં બેન, ગાયો ગા. તારે વિડીયો બનાવવા છે રસ્તામાં.
खिले कहाँ उसे क्या है फूलों की जरूरत, जो बहार खुद कहलाए, हर कली का दिल धड़काए, तू जिए हजारों साल ये मेरी है आरज़ू।
પપ્પા, તમે વચ્ચે ઉભા રહ્યા હોત તો. લે, દાંત કાઢો. હાલો, એ એ હું બાકી હો હજી. વિડીયો આવી જાય. તું વિડીયો ઉતરે, ફોટો તારામાં પાડજે. હાલો,
લાવ પકડું, લાવ પકડું, લાવ પકડું મમ્મી.
આમાં ફોટો પાડો એ ભાઈ, આમાં ફોટો પાડો તું
फूलों ने चमन से तुझको है सलाम भेजा, फूलों ने चमन से तुझको है सलाम भेजा, तारों ने गगन से तुझको ये पयाम भेजा।
ભાઈ જાય
दुआ है ये खुदा करे ऐ शौक तुझको की उम्र लग जाए, आए तो कयामत आए, तू जिए हजारों साल, ये मेरी है
જો ભાઈ
હાલો, આમાં એમ નહીં.
आरज़ू।
હવે હવે સંદીપભાઈ નો ખર્ચાનો વારો આવી ગયો છે. હવે હવે ઈ હે ને અમને બધાને પાર્ટી કરવા લઈ જાય.
આ ગિફ્ટ
એ આમાં મોર ખોલ લઈ.
ઓ મોંઘા માયલી ઘડિયાળ. આ ઘડિયાળ આમ દેખાડી દે. આ એક ઘડિયાળ
આવી ઘડિયાળ આ સંદીપભાઈ આપી હે.
હવે આરી છે એમ તો રેવા દે લે. પછી
કેમ ભાઈજી ગિફ્ટ નથી ખોલતી કે તો
ભાઈ જે ગિફ્ટ નથી ખુલતી.
પછી પછી ખરાબ થાય છે, મોઢું બગાડે છે. જો હમણાં મારશે એક ઝાપટ. દાદા મોઢું દેખાડી આવી જાઓ. જાઓ, અવાજ ધીમો રાખો, શેરી ગાજે છે.
અવાજ ધીમો રાખો.
આ દાદા આમ કહી દો, હાય, કેમ છો બધાય?
હાય હાય હાય.
અમારા વિડીયો ગમે તો લાઈક કરજો, ફોલો કરજો. બોલો,
અમારો આ વિડીયો જો લાઈક હોય તો લાઈક કરશો.
ફોલો કરજો અને પસંદ આવે તો બીજાને પણ મોકલજો.
ધન્યવાદ. ફોલો કરજો, પસંદ આવે તો બીજાને પણ મોકલો. ધન્યવાદ.
હાલો,
આય આય જલ્દી આય.
જો આ ગિફ્ટ હે ને ઈ મેં આપી હે.
પડશે ઘડિયાળ.
આ ભાઈજીની વાત.
અને આ મેં બે મોંઘા પાયલી એ તો રેવા દો.
હા ઓ બે મોંઘા માં લે.
કે તો ભાઈજી વરસાદનો પલળતા નહીં કે તો.
ભાઈજી વરસાદ નો પલળતા નહીં હોય.
દાદા આવ્યા હો પાછા.
તમે પલળો તો વાંધો નહીં, ઘડિયાળ ને નહીં પલળવા દે.
હવે બધે હવે બધા આમ આવતો. હાલો, બધા એક આવી જાવ. હાલો દાદા, અહીંયા આવતા રહ્યો.
હાલો હાલો બધા આવતા રહ્યો, આવતા રહ્યો.
એ બાપા ઘરે રે, સંદીપભાઈ ઘરે રે.
પપ્પા બે દિવસથી મેળાના ઘડિયાળ લઈ ચાલો ચાલો બધા હાલો હાલો.
સામું જો, ફોટો પાડ લઉં. સામું જો, સેલ્ફી ટાઈમ.
આ ઊભા રહ્યો, હું આગળ આવું.
આગળ આવતા રહો પેલા.
હા ભાઈ લેનું આવડી જ થઈ જાવ.
એ ઉભા રહેજો, હજી એક બા ભૂલાઈ. અમારે બા ભૂલાઈ ગયા વિડીયોમાં. હાલ્યો ભાઈ, બાને વર્ષા આખી પકડી રાખો. ના, હેઠા ઉતરે તું. હાલો, હવે બધા આવી ગયા. હાલો, આમ જો, ચીઝ.
દાદાભાઈ પડખે રખાય.
ચીઝ.
वाह क्या सीन है, वाह क्या सीन है।
હવે અમે જઈએ માં ભાઈને ખર્ચો કરાવવા, એટલે કે જઈએ હવે અમે મેળામાં. ફોટો પાડવો હે. હવે જા ને હવે. આવડે હે પેલા સાયકલ આવડે હે? પાછળ કહું હું, સાયકલ આવડે હે તને? સાયકલ આવડે હે? આ સાયકલ આવડતી નથી હો આ બેયને, અને ગાડીઓ લઈને નીકળી જાય.
એ ના, હાલ ફોટો પાડવો હોય ને હાલ પાડ દઉં. એકાદા બે હવે આવે અને ફોટા પાડ દે. એલી બે તો ખરી. વરસાદ તો ચાલુ થઈ ગયો છે, પણ તોય બધા એમ કે કે
ટિકિટ ના હારા થઈ ગયા દાદા, એને પાંચસો રૂપિયા આપ્યા.
આ લે લે લાવો લાવો
એ રેવા દે ટિકિટ ના હાલી
अभी मजा आएगा ना भिड़ो।
હાલી હું નીકળ્યો.
લે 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 વાહ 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 લે, આ તો જો, આ લે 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 કરે. ક્યાં સંદીપભાઈ ખર્ચો કરાવવા.
કાગડો રામ બોલ્યો એલા દેવો,
શું બોલ્યો કાગડો?
કાગડો રામ બોલ્યો યાર. સામેથી પેલી વાર ખર્ચો કર્યો સામેથી.
કાગડો રામ બોલ્યો. હા સાચી વાત છે.
હવે હાલી હું નીકળ્યો
નકર નકર તો કોઈ દી લઈ જ ન જાય.
ખોટાડી ખાવા
આ એરિયો હે ને બધો મારો એરિયો હે હો. અહીંયા બહુ પોલીસ વાળા રખડતા.
ક્યાં તાર હગાવા થાય.
હા એટલે તમને નથી ખબર, હું તો હે ને અહીંયા ઇન્સ્પેક્ટર
ઇન્સ્પેક્ટર ને ઇન્સ્પેક્ટર અને ઇન્સ્પેક્ટર નો સ્પેલિંગ હોય.
ભક્તિ ડોડિયા હો. હું ત્રણ સ્ટાર હો બસ.
ઓલી ક્યાં વહી ગઈ? આગળ વહી ગઈ લાગે.
આગળ વહી ગયા બધાય, બધા આગળ વયા ગયા, તમે ન્યા ન્યા રહી ગયા.
હું આગળ નીકળી જઈશ ક્યાંથી મળશે?
શું બસ
વાહ હું પડશે.
તમે આગળ ના નીકળો તો વિચારતા હશો કે હવે હું આ હે ને હિયા હમણાં તો હોન્ડામાં હતી ને અત્યારે હાલવા ક્યાં માંડી, એટલે હાલતી નથી, આ બધા ઊભા હે એમ. હવે અમે એને પેટ્રોલ પુરાવી લીધું હે, એટલે હવે અમે જાય હી.
હવાય પૂરા એવી.
હવાઈ પુરાવી લીધી આઈ રે બસ.
અમે ભક્તિમાં બહુ હવા હે હો, બહુ હવાડી છે.
હવે અમે રેસકોર્સ પહોંચી ગયા હી.
રીંગે
ઈ તો રવિવાર આવ્યો છે ને રે.
હે
રીંગે રીંગે આ અંદર આ બાજુ રખાય ભૂત.
રીંગે, હવે હવે અમે રીંગે આવી ગયા હી.
હા હા, હવે માન જ જાતા પછી આવી આવી.
તો હવે મારા ભાઈ ને ભાભી આવી ગયા હે.
અહીંયા પોગી ગયા ને.
જો આટલું બધું ચડવાનું હે,
આજે અમે જાય ઓલું ન બોલી, આજે અમે જઈએ પીઝા ખાવા બોલી ને તો વાંધો નહીં.
એવું તો બોયલી પેલા જ બધી. જો ચડીએ ને તો એટલી બીક લાગે. તો અમે બહુ હવે આમ જોવો, અમે બધા ડીશ ભરીને બેસી ગયા ઈ પાણીપુરી. આમ જો, આ તો જો, આમ જો ખાવામાં જો, એ આમ જો, એ આમ જો જો હવે બધા આવી ગયા. અમારો પીઝો આવી ગયો હે બધાની પ્લેટમાં. હજી આમ જો, આમ જો, આમ જો.
આમ જો ખાઈ જો પીઝા ખાતા નથી આવડતું, રોટલા ખાઈ ગઈ. આ એ જો સોસ નાખ્યો ઊંધો. આ જો હજી હજી વીણે જ છે હો બધું. ખાતો કેવી રીતે ખાસ તું? હા, બે લડવાનું ચાલુ કરી દીધું એવો. તો આમ જો અમે બધા પીઝામાં, હું ને મારા ભાઈ પીઝામાં લડી છીએ અને આમ જો બીજા બધા એમને હેને ખાલી ચિપ્સ જ ખાઈ છે.
એ કોઈ ખાવામાં હાલે એવા નથી.
પીઝા બાકી એમ છે.
આ બધું તો ખાવામાં શરમાઈએ.
હા, ખામાં હેને કોઈ દી શરમાવાનું જ ન હોય.
ખાલી એવું કરીએ
તો જામી ગયું બા, જામી ગયું. હમ હમ બસ તમારે પૂરું. હે,
આઈસ્ક્રીમ
હજી તો પીઝા બાકી હે ને,
નથી. ખાવાના કાઉન્ટર બંધ કરો. છ પીઝાના પીસ ખાઈ ગઈ છે, હજી ખાવો હે. શું બોલી? હજી એક
હજી એકાદો.
શરમ કર, શરમ.
જ્યાં સુધી હોટલ વાળા એમ ન કહે ને કે હવે બેન પૂરું થઈ ગયું એમ, ત્યાં સુધી હલીશ નહીં.
રેવા દે, રેવા દે તું.
હવે અમે હે ને પીઝા ખાઈ લીધા, હવે આઈસ્ક્રીમ આવે ને તો સાચું. આવ્યો હો આઈસ્ક્રીમ, આવ્યો આવ્યો.
આ બધીને પીઝા ખાવા લઈ આવ્યો તો આ બધી કચરો કર્યો. જો ઉકેડો ઉકેડો, જો ટીસ્યુ પેપર તો કોઈ દી ભાઈરાનો એવી રીતે. આ જો
ચીપ્સ તો એવી રીતે ખાધી ને કે પછી ઘરે ખાવા જ ન મળતી હોય.
એલા ભઈલા બસ મૂકી દે, મૂકી દે. આમ જો આ કોઈ કોઈ દી ભાઈરા નો એવી રીતે કચરો બધો કરે છે.
ખાઈને તો અમે ધરાઈ ગયા, પણ હવે હે ને અહીંયા એક તો મને ચડવામાં એક તો
બગાડ કર્યો. આ નો હાલે, ટીસ્યુ પેપર તો ઢગલો કરી નાખ્યો.
એક તો મને ચડવામાં એવી બીક લાગી હતી ને ઉતરવામાં તો
આમ કર, આમ આમ કર, આમ. આ જો આ બધું, આ બધું દેખાડ.
ઉતરવામાં તો મને
લીસા પગથિયા રિક્ષા એવું.
જો એ બધી તો નીચે ઉતરી ગઈ, પણ મને હજી બીક લાગે.
એ હું કહીએ આંબર લાઈ, એ હું કહીએ,
પેટ બારું આવી
હું કેસ
ખાઈને ધરાઈ ગયા છે, પેટ બારું આવી ગયું છે, એટલું બધું ખવાઈ ગયું.
ખવાઈ ગયું એટલે
હાય, પેટ ધરાઈ ગયું.
પેટ ધરાઈ ગયું. આપકો ક્યાં કઈ
આમ જો તો હું તો જાડી નથી, આટલું ખાધું તો.
હું તો બહુ જાડી થઈ ગઈ.
આ બધા ખાઈ ખાઈ હવે ક્યાં જવું? હવે બેસવું એ રીંગે.
ના હો, ના ના હો, આમ જોવો તો ખરી, આ કેવા ખાબોચિયા ભરાઈ ગયા હે.
હવે આટલા મળશું રેસકોર્સ.
ખાધું એ તો પડશે ને, થોડુંક હાલવું તો પડશે ને.
આમાં ઘોડા ગાડી બેહાડતો થોડીક હું બોલી
ખાધું એ હજમ તો કરવું પડશે ને, થોડુંક હાલવું તો પડશે ને.
થોડોક હાલે પડશે હાલે તો કાચે.
ફોટો પાડે ને
હાલો હવે આ બધા ફોટામાં નહીં ધરાય. હવે ભક્તિબેન ફોટા પડા નહીં બેટા. એ ભક્કુબેન ટીટી
મારે નહીં હો, મને ફોટો પડવા ન ગમે, મને ખાલી વિડીયો જ ગમે.
મારામાં બેહવું.
ભક્કુબેન તો હાલા એક્ટિવા લઈને જોજે એલી ભટકાડતી નહીં. અહીંયા અહીંયા બાઈક પડ્યો મારું. ભક્તિબેન આયલા હો ધૂમ મચા. એ એ ઊભી રે ઊભી રે, દીદીને ગાડી આપી દે ભઈલા મૂકે. આમાં છોકરો ધરાતો નથી એક તો. આપી દે એને ગાડી. તું આમાં બે ચાલે હાલ, હું ગાડી કાઢ લો. હાલે ચાલુ એ વિડીયો.
જો આખા રોડ ઉપર કોઈની ગાડી નથી, એની જ ગાડી છે. અમે ત્યાં પાણીમાં નહીં આવી, આમ આવતા રહ્યો.
આમ લઈ જા. હવે આખી રંગે રીંગે આટા મારી
આમ જો હવે હું ભાઈ જાય છે, તું રેજે આયા.
હવે આપણે હેને આખી રીંગે ફરવાનું છે.
ફદુડી ફરવાની.
હા, ઈ ફદડી ફરવાની છે હવે.
હજુ તો ચાલુ કર્યો નીચે
જો આને હે ને આને આને ઘોડા ગાડીમાં બેહવું હતું, જોવો જી.
આ મમ્મીને કહેતી ન કેટલો પીવ છે, નકર રાયડું નાખશે.
હાર્દિકભાઈ ની આવ્યા હતા ખાલી,
હો
હા
વારો એમાં હતો ને
એ બેન ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, હાલો.
પછી અમારો વારો આવ્યો.
મોબાઈલ હેઠો નાખું ને નકર પડી જાય.
હો
બંધ કરો તારી રિક્ષા. આવી ઉતારે ઘોડા ગાડી. અમે કાલ આયા જ આવ્યા હતા મેળામાં.
એ બેન ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ત્રણસો વેરીમાં નહીં હો.
આ એક તો લાયસન્સ નથી, ઘરે ભૂલાઈ ગયું પાછું.
મારું લાયસન્સ ઘરે ભૂલાઈ ગયું. એલી મારું પાકીટ જ ઘરે ભૂલાઈ ગયું. લાયસન્સ નથી.
જો ઓલો ઓલો મેળો છે હો, ઓને હે ને ઓને મેળો કહેવાય.
આપણે કાલ આયા આવ્યા હતા, જાગરણ કરવા આવ્યા હતા કાલે.
તોય પાછી અત્યારે અમાર ભેગી આયલી આવી તોય હું
મફતિયું ભેગું ને ભેગું હોય. આપણા ઘરમાં મફતિયા વધારે નથી.
હે આ ભેગી કઈ ને આપણા ઘરમાં સાક્ષી ને ધ્રુવીભાઈ પાયલોટ છે, સાક્ષી ને ધ્રુવીભાઈ પાયલોટ છે, પપ્પાના પૈસા ઉડાડે.
હા હા
હું
તો મારે ભક્કુ બેઠી હાથમાં.
ભક્તિ તો ફોડામાં બેઠી ઓલા હાથ.
હા
અહીંયા કેમેરામાં ફોટો આવી જાય, બધાને પાંચસો પાંચસો કાઢી નાખ.
આ બધા ફેમસ થઈ જાય મીડિયા વાળા.
હા,
હેલો ગાય,
કોમેડી કરને બેટા.
બંધ
જો આ એક હે ને અમારે ફેકુચંદ હે અને હું ફેકુચંદ ની બેન હું.
મહા ફેંકું છે
એક ફેકુચંદ હે, એક મહા ફેકુચંદ છે. એ ચકડી આવી, ચકડી.
ચકેડી જેવડી હતું, હાલી નીકળી ગયો. ઓલા બેન દાંત કાઢે એલી શાંતિ તો ભાઈ.
ધીમું તો
દાંત કાઢવા વાળા કાઢ્યા રાખે. આ તો rajkot છે ભાઈ.
મેં તો મેં તો મેં તો ગોળી પાડી હતી ને ફનવાનું કહીને પીઝા ખાવા લઈ ગયા.
ફોન વલ આવ્યું, જો આવ્યું ફોન.
આ તો ક્યાંક જોયું જોયું લાગે હે હો. એટલે આ તો ઓય ઓલું છે રેસકોર્સ. અહીંયા આપણે ખબર પાણીપુરી ખાધી હતી.
એ રેસકોર્સ નહીં, ફોન વલ
આ તો ઓલું
હા જો અમે અહીંયા આવ્યા હતા. હાલો આપણે અહીંયા હતા રે ઈ સંદીપભાઈ, હાલો ને આપણે અહીંયા બે ત્રણ ચકડી બેહીને
અહીંયા આવવાનું હતું અમારે.
પૈસા હે, પૈસા પૈસા હે, પૈસા મફતમાં તો ન થવા દે અંદર.
આવતા રે. અરે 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 ઘોડા ગાડી આવી રી, ઘોડા ગાડી.
અહીંયા બેસવું એ ફુવારા કરકે કે ઘરે જવા
ક્યાંય ના બેસવું.
પૂરું કરવાનું પછી બોલ કરવું.
હવે બધા એમ કહે કે હાલો હવે બેહવાનું કેન્સલ, કારણ કે અહીંયા રોડ ભીના થઈ ગયા છે, ગમે ત્યારે વરસાદ આવશે.
રોડ ભીના થઈ ગયા, બેઠા થઈ ગયા તો બધા બધું ભીનું થઈ જાય. એટલે હવે અમે જઈ ઘરે ધીમે ધીમે ઘર તરફ પ્રયાણ કરી. આજનો રવિવાર આવી રીતે વયો ગયો, કઈ ખબર ન પડી.
ભાઈ હિંચકો આવ્યો તો એ કીધું તો ને હિંચકો.
આ હું અહીંયા બેઠો જો,
લે હિંચકો વિયો ગયો. અરે અરે અરે, હિંચકાનમાં કેટલી વ્યૂ જાતી.
જો આ દેખાડ સરદાર સરોવર ડેમ,
ચા ઓલું શું કે આ ડેમ ડેમ છે ડેમ.
ડેમ છે ડેમ, સરદાર સરોવર.
આજે ડેમ નથી, આની નથી.
જો આ લે આ નરેન્દ્ર મોદી.
એ બાઈક આવ્યો, ભાઈ નું રાઈડર નો ફોટો હતો,
એ બાઈક આવ્યું, એ બાઈક તમારું.
ક્યાં એ હા, એલા મારું બાઈક હતું, એ મારું બાઈક તો હાલી ગયું.
રાઈડર નો
તો ચાલુ ગાડી એવો ફોનમાં
મારા દસમામાં ચોસઠ ટકા આવ્યા છે, પણ હું બહુ ખુશ છું.
આગળ શું વિચાર છે કરવાનો બેન?
પણ હું મારે મારે હેને ચોસઠ ટકા આવ્યા છે, પણ હું બહુ ખુશ છું. પણ મારે પછી તો અગિયારમું જ કરવું પડશે, કારણ કે દસમા પછી અગિયારમું જ હોય.
બરોબર છે, બરોબર છે.
અરે રે, લાઈટ લાઈટ બહુ આવી છે. ઉભો રે હો, એને કઈ
એ લાઈ લાઈવ કરું લા.
શું કાંઈ લાઈવ નથી કરવું.
હાલો, વિડીયો ને વિરામ કરી દે, લાઈવ કરું.
તો હેલો ગાઈસ, તો હવે અમે જઈએ ઘરે. એટલે હવે આજે અહીંયા જ વિડીયો પૂરો કરી. તો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ફોલો કરજો, સબસ્ક્રાઇબ યુટ્યુબમાં આવે.
હા, તો ફોલો કરજો.
હાલો, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.